આવતીકાલે gujarat સહિત દેશભરમાં 78મા સ્વાતંત્ર્યતા દિવસની ઉજવણી કરવામાં આવશે. રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે ધ્વજારોહણ સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રાષ્ટ્રપતિ દ્વારા વિશિષ્ટ સેવા અને પ્રશંસનીય કામગીરી કરનારા સુરક્ષાકર્મીઓને વીરતા અને સેવા ચક્ર આપીને સન્માનિત કરવામાં આવશે. ત્યારે આ વર્ષે દેશભરમાંથી 1037 સુરક્ષાકર્મીઓને રાષ્ટ્રપતિ મેડલ આપી સન્માનિત કરાશે, જેમાંથી ગુજરાતના 25 પોલીસ કર્મીઓને રાષ્ટ્રપતિ મેડલ આપશે. સ્વતંત્રતા દિવસના અવસર પર ગુજરાતના 21 પોલીસ અધિકારીઓને રાષ્ટ્રપતિ મેડલ આપવાની જાહેરાત કરવામાં આવી છે. તેમને પ્રશંસનીય સેવા બદલ આ મેડલ આપવામાં આવશે. ડીએસપી બળવંતસિંહ ચાવડા, પીએસઆઈ ભરતકુમાર બોરાણાને વિશિષ્ટ સેવા બદલ રાષ્ટ્રપતિ મેડલ આપવામાં આવશે. આ સિવાય પ્રશંસનીય સેવા બદલ અશોકકુમાર મુનિયા, રાજેન્દ્રસિંહ ચુડાસમા, સજ્જનસિંહ પરમાર, બિપિન ઠાકોર, દિનેશ ચૌધરી, નીરવસિંહ, કૃષ્ણકુમારસિંહ ગોહિલ, જુગલકુમાર પુરોહિત, કરણસિંહ પંત, અશ્વિનકુમાર શ્રીમાળી, વિજયકુમાર પટેલને પોલીસ મેડલથી સન્માનિત કરાશે. ઉપરાંત હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સમાંથી પ્રશંસનીય સેવા માટે સિનિયર પ્લાટૂન કમાન્ડર સંજયભાઈ વસાવા, હવાલદાર clerk Pasabhai Zala, deputy chief warden Brijesh Shah, deputy chief warden Mehul સોરઠિયાને મેડલથી સન્માનિત કરાશે.